નારાયણ ભજલે મનવા સ્વામી નારાયણ ભજલે.
તેજસભાઈ, આ લોનની બાબત જે આખી આવી છે, આક્ષેપો થયા છે કે આધાર કાર્ડ ઉપર લોન આપી, શું છે વિગત?
ખરેખર મને પણ આ સાંભળીને ખૂબ દુઃખ થયું. બેંકની અંદર એવી કોઈ જ લોન મારા કાર્યકાળ દરમિયાનમાં બની નથી અને તે વાતને સુનિશ્ચિત છેલ્લા જ બોર્ડની અંદર એકત્રીસ બારે થયેલી. અમારા જ બોર્ડના ડિરેક્ટર કેસરીસિંહજી, એમણે બોર્ડ સમક્ષ રજૂઆત કરેલી ને એ સમયે અમે જ કે અમારા કાર્યકાળ દરમિયાન જે કંઈ લોનો આપી હોય તે તમામ ડોક્યુમેન્ટ એમને બતાવવા માટેની વાત થઈ, બતાયા પણ, પણ એ પોતે ત્યારથી નીકળી ગયા. ખરેખર બેંક રિઝર્વ બેંક અને નાબાર્ડના રૂલ્સ રેગ્યુલેશન ઉપર ચાલે છે. બેન્કિંગ સર્વિસીસ એની પોલિસીઓ નક્કી થાય છે, ઓડિટ થાય. અને જ્યારે આજના દિવસોની અંદર આપણે જોઈએ તો આજે ખેડા જિલ્લા બેંકની જે કાર્ય પદ્ધતિની અંદર જે સુધારો છે, જે આખા ભારતની અંદર તેની નોંધ લેવામાં આવી રહી છે. અને આ વર્ષે હું બહુ જ સાચી લાગણીથી વાત કરીશ કે પાંચેક જેવા એવોર્ડ પણ આ બેંકને મળ્યા છે. કેસરીસિંહની વાતની અંદર જે આક્ષેપ છે કે લોન, પણ એ ખરેખર એક જ વ્યક્તિ વિશેષ માટેની એમની રજૂઆત હતી ને એમના પૂરતી જ એ લોનના ડોક્યુમેન્ટ જોવા માગતા હતા. ખરેખર મને એ બાબત ઉપર થોડી શંકા એ ગઈ કે અમારી જ એક બ્રાન્ચનો, બેંકનો એક કર્મચારી અને જેણે ભૂતકાળની અંદર ખૂબ ગેરરીતિઓ આચરેલી અને તેનું ઉજાગર થયેલું અને તેને જ્યારે બોર્ડે એને દૂર કરવાની કોશિશ, દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે, તો આ ઈસમે આ ઇન્ફોર્મેશન ખોટી અમારા ડિરેક્ટરને આપેલી ને આ બાબત એકત્રીસ બારે ચોક્કસ રીતના સંપૂર્ણપણે બતાવવામાં આવેલી ને એના માટે ચોક્કસ વાત પણ થઈ ગઈ. અને લોનની જે પ્રક્રિયા છે તેની અંદર એની અરજદાર અરજી કરે, એની વેલ્યુએશન અમારા બેંકના નિમેલા વેલ્યુઅર હોય વેલ્યુએશન કાઢે, એની લીગાલિટી એનું સાચું છે કે નહીં એના ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટ આવે, ત્યારબાદ લોન કમિટી અથવા તો બોર્ડની અંદર લોન આવે. અને અમારા પોલિસી અમારા નિયમો મુજબ આ હાઉસિંગ લોન છે ને, હાઉસિંગ લોનની અંદર સો ટકા બાંધકામ હોય કે સો ટકા મકાન ખરીદવાનું હોય, તેમાં અમારી બેંકની પોલિસી મુજબ પંચોતેર ટકા સુધીની અમે લોન આપતા હોઈએ છીએ. આ કિસ્સાની અંદર સ્પષ્ટ છે કે જે લોન ધારક છે તેને અમે એનું જે વેલ્યુએશન છે ચાર ગણું છે અને એનાથી પણ અમે ફક્ત ત્રીસ લાખ રૂપિયા જ એમની લોનની ડિમાન્ડ હતી અને એમને અમે ત્રીસ લાખ રૂપિયા લોન આપી. અને લોન આપવા માટેના જે અમારા નિયમો છે, અમે જે વાત અંદર સાંભળી કે દસ્તાવેજ કર્યા વગર પૈસા ચૂકવી દીધા, તો આ ખરેખર એ એ જે ઇન્ફોર્મેશન છે એ ખોટી છે. અમારી બેંકે ચોવીસ તારીખે કેસીડીસીની રૂબરૂમાં લોન આપવા માટે નક્કી કર્યું અને ઓગણત્રીસમી તારીખે જેનું મકાન જે લોન ધારક છે તેમણે ખરીદ્યું, અમે એ લોનના જે ત્રીસ લાખ રૂપિયાનો જે ચેક છે એ અમે જે મકાન જેનું હતું એના ખાતાનો આપ્યો, એના ખાતામાં જમા થયા અને એ દિવસે જ દસ્તાવેજ રજીસ્ટર થયો અને એ દસ્તાવેજ રજીસ્ટર થઈને એની કસ્ટડી બેંક પાસે હોય છે. એટલે લોન આપવાના જે નિયમો છે એનું પૂરેપૂરું પાલન કરવામાં આવ્યું છે અને આ એક એવું દેખાઈ રહ્યું છે કે આ બાબત જે આક્ષેપિત છે તે ખરેખર ખોટા છે અને આની અંદર બેંક એકદમ સ્પષ્ટ છે. પરંતુ હાલના દિવસોની અંદર મને દેખાય છે કે રાજકીય બાબતોને લઈ અને એક જ વ્યક્તિ માટે આવી મીડિયા સમક્ષ વાત કરવી એ અઘટિત છે અને સહકારી કાયદો નહીં પણ બેન્કિંગ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનના માધ્યમથી કોઈ પણ ડાયરેક્ટરે કોઈ પણ જણની આવી લોન બાબતની માહિતી બહાર સુનિશ્ચિત રીતના પ્રેઝન્ટ કરી શકાય નહીં, એ ખરેખર ખૂબ અકલ્પનીય છે.
આ લોન કોને લીધેલી અને એનો સિબિલ શું હતો?
ખરેખર બેન્કિંગ રૂલ્સ મુજબ આ બાબત અમારાથી જાહેર કરી શકાય નહીં, પરંતુ આ એક રાજકીય બાબત છે. આ લોન જે વ્યક્તિને આપવામાં આવેલી એ રાજકીય માણસ છે, પરંતુ એના સિબિલમાં કે કોઈ પણ એક જગ્યાએ કોઈ જગ્યાએ ડિફોલ્ટર નથી. આજ દિન સુધી અમે જ્યારથી લોન આપી ત્યારથી એના હપ્તા પણ રેગ્યુલર ભરાય છે અને અમારે તો એટલા માટે સારી વાત છે કે આવા સારા સંનિષ્ઠ માણસો જો આ બેંકની સાથે જોડાશે તો જ લોકોને વધારે બેંકને સાનુકૂળતાથી લોકો જોડેલા રહેશે.
સાહેબ, લોન લેનાર રાજકીય વ્યક્તિ અને આક્ષેપ કરનાર એ રાજકીય વ્યક્તિ એક જ પક્ષના બંને, તમને શું લાગી રહ્યું છે? આક્ષેપ પ્રતિ આક્ષેપ.
રાજકીય બાબતો છે, બેંકની અંદર આવી વાત કરવી ના જોઈએ, પરંતુ હું ચોક્કસ કહીશ કે આ બાબતની અંદર બેંકને ખોટી સંડોવવામાં આવી રહી છે. બેંક આમાં કોઈ પણ જગ્યાએ કોઈ એવું કારણ ઉત્પન્ન થાય અથવા તો કોઈ એવી બાબત કે બેંકના કે એના સભાસદને નુકસાન થાય, એ કોઈ જ કામ બેંક આજ દિન સુધી કરતી નથી અને કરવા માગતી પણ નથી અને બેંકની અંદર કોઈ જ ખોટી લોન આજ દિન સુધી આપવામાં આવેલ નથી. આ એક બહુ ચોખ્ખી અને સાચી વાત છે. અમારા બોર્ડ ઓફ ડાયરેક્ટર તરીકે એમની જે કંઈ આ ગલતફહેમી અથવા તો એમની પોતાની મિસઅન્ડરસ્ટેન્ડિંગથી આ જે કંઈ વાત થઈ એ તદ્દન ખોટી છે. બેંક એના મેનેજમેન્ટ એનું વખોણ.
વખોડી નાખે છે અને બેંક એના નીતિ નિયમો મુજબ ચાલે છે. બેંકનું જે ગ્રોથ છે અત્યારનું એ પણ સુનિશ્ચિત કરે છે કે બેંક ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. બે હજાર ત્રેવીસમાં બેંક પચીસો કરોડના વોલ્યુમ પર હતી, આજે ચાર હજાર કરોડના વોલ્યુમ પર છે અને બેંક ડિજિટલ છે. એ પણ હું ચોક્કસ કહીશ કે કેસરીસિંહે જે ખેડૂતો માટે, પશુપાલકો માટે જે વાત કરી કે ધક્કા ખાવા પડે, તો હું ચોક્કસ કહું છું, આ નોંધી લે, બેંક ડિજિટલ છે. એક જ દિવસની અંદર જે સાચા અને પ્રમાણિત જે લોકો છે તેમને તરત લોન મળી જાય છે. આજે પણ બેંકની અંદર બાર હજાર લોકોને કોઈ જગ્યાએ ધક્કા ખાધા વગર એકસો નેવ્યાસી કરોડ ડિજિટલ પ્લેટફોર્મથી બસો કિલોમીટર રહેલા માણસને બે જ કલાકની અંદર લોન આપવામાં આવી છે ને એ વાત એમણે પણ સુનિશ્ચિત કરી કે ચાર જ દિવસની અંદર લોન મંજૂર થઈ, તો એ બહુ સારી વાત છે કે લોન લેવા માટે ત્રણ મહિના ચાર મહિનાની જરૂર નહીં. આ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક છે જે ફક્ત એક જ દિવસની અંદર સાચા પ્રમાણિક માણસોને નીતિ નિયમ મુજબ એક જ દિવસની અંદર લોન આપી શકે તેવી સક્ષમતા ધારણ કરે છે.
સાહેબ, તમે જ કહી રહ્યા છો કે સભાસદ કે કોઈ લોન લેનાર વ્યક્તિનું નામ જાહેર ના કરાય. એઝ એ ડિરેક્ટર તરીકે એમને મીડિયા સમક્ષ નામ જાહેર કર્યું છે, તો શું હવે બેંક કે તમારી મેનેજમેન્ટ દ્વારા કોઈ એક્શન લેવામાં આવશે આ બાબતમાં?
એકચ્યુઅલી આ નાબાર્ડ જે કોઈ ડિરેક્ટર અહીંયા આગળ સહકારી બેંકની અંદર ચૂંટાય ત્યારે નાબાર્ડની એડવાઇઝરી ગાઈડલાઇન હોય છે ને એની અંદર સુનિશ્ચિત દરેકે એનું પાલન કરવાનું હોય છે. દરેક એડવાઇઝરીના ગાઈડલાઇનની અંદર સ્પષ્ટ હોય છે કે ડિરેક્ટરશ્રીએ કોઈ પણ પ્રેસ કોન્ફરન્સ કે આ તે કરવાની છૂટ હોતી નથી. અને એ ચોક્કસ છે, આ નાબાર્ડ ને રિઝર્વ બેંકના બંધારણ ઉપર આ બેંકનું લાયસન્સ છે અને એ દરેકે આ ધ્યાન રાખવું પડે. આ કોઈ સામાન્ય બાબત નથી. આપણે કોઈને કોઈને ના ફાવે ને એને જો બેંકના કોઈ વિશેષ અધિકારોનો આપણે જો ઉપયોગ કરીએ તો એ ભવિષ્યમાં નુકસાન પણ કરી શકે છે, એનાથી બેંકને પણ નુકસાન થઈ શકે તેમ છે ને એ ભવિષ્યની અંદર આ તો હું સમજુ છું કે જે તે લોન ધારક છે એ તો સારા જ છે, પણ જો આવી રીતના જો આપણે વાત કરીશું ને સાચા માણસને લોન આપીશું ને પછી આવી વાતો આવશે ને એ લોન રિપીટ લઈ લેશે તો જે બેંકને આર્થિક રીતના જે ફાયદો થઈ રહ્યો છે તો એ થતું નુકસાન થાય અને એ નુકસાનથી ખરેખર ભવિષ્યમાં ગંભીર પરિણામો પણ બેંકને ભોગવવા પડે. એટલે હું ચોક્કસ કહીશ કે આવી બાબતોને મીડિયા સમક્ષ અથવા તો કોઈ જગ્યાએ આક્ષેપિત ના લાવવી જોઈએ. આના જે તે ઓથોરિટી સુધી એમણે પ્રયાસો કરવા જોઈએ. અમે જો સાચા ના હોઈએ તો એમણે જે તે જગ્યાએ લેખિતમાં રજૂઆત કરવી જોઈએ અને એ જ રજૂઆતને ધ્યાને લઈ અને જે તે ઓથોરિટી એનું કાર્ય પદ્ધતિથી કામ કરે એ જ યોગ્યતા છે.
ઓકે.